તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ અજમામાં પાણી વારવા માટે કેનલવાળા ખેતરમાં. જોયા છો, ખેતરમાં આવી ગયા છીએ. આ છે અજમો, પાણી જાય કેનલમાં, મશીન તો હાલ બંધ છે. આપણે ત્યાં બખનળી ચાલુ કરવાની છે. જોયા છે મિત્રો, કેનલ તો આપણે ઉપરાઈને જઈ રહી છે. કેવું પાણી જાય છે તમે જોઈ રહ્યા છો. કેનલ તો ઉભરાઈ ગઈ છે. અને આ બાજુ છે આપણા ઘઉં અને આ અજમામાં પાણી વાળવાનું છે. અજમો પણ સારો છે આપણે. તો આ બખનળો છે, અહીંયાથી પાણી ચાલુ કરવાનું છે. આપણે અહીંયા જશે, હજુ ચાલુ કર્યું નથી એટલે. મિત્રો, આપણે હવે ચાલુ કરી દીધું છે પાણી ખેતરમાં, તમે જોઈ રહ્યા છો. બખનળો આપણે ચાલુ કરી દીધો છે, પાણી પણ આવી રહ્યું છે. આમાં વારવાનું છે અજમામાં. તો મિત્રો, હવે વાગી ગયા છે 2 અને તમે જોઈ રહ્યા છો તાપ કેટલો બધો પડે છે. કેનાલમાં પાણી પણ ઓછું થઈ ગયું છે. સવારે તો ફૂલ જતું હતું, આ બે બાજુ ઉભરાઈને જતું હતું સવારે તો પાણી, અત્યારે તો ઓછું થઈ ગયું છે પાણી. તડકો પણ બહુ છે. તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે થઈ ગયો છે બીજો દિવસ, 2 દિવસનો ભેગો બ્લોગ છે આજે. 2 દિવસથી આપણે અજમામાં પાણી ચાલુ છે. તો કાલે પૂરો વિડીયો નહોતો આવ્યો એટલે આજે 2 દિવસનો ભેગો કર્યો છે. કાલે આટલું પીધું હતું આપણે. આપણે આટલા બધું હતું, આટલેથી બાકી છે. પાણી પણ વાળી દીધું છે અત્યારે સવારમાં આવીને. વધુ અને બાકી છે, એ બીજા 2 દિવસ લાગી જશે.
બખનળી આપણે ચાલુ કરી દીધી છે, પાણી પણ આપણે આવી રહ્યું છે. કાલ કરતી આજે ઓછું પાણી છે કેનલમાં, જોઈ છો. આજે તો ઓછું આવશે પાણી, કાલે તો ફૂલ આવતું હતું. તો મિત્રો, હવે વાગી ગયા છે 6:30 અને હવે અમારે જવાનું છે ઘરે. આ બાજુ બધું પી ગયું છે, આટલું બાકી છે, તો કાલે સવારે પાછું આવવું પડશે. અને આ બાજુનો ભાગ હજુ થોડો બાકી છે, તો કાલે પણ આખો દિવસ અહીંયા જવું પડશે પાણી વારવા માટે. મિત્રો, હવે બાઇક લઈને અમે ઘરે જઈ રહ્યા છીએ. કાલે આવશું પાણી વારવા ફરીથી. ટોપો પણ પાઈ ગયો છે આપણા બાઇકનો.